રાજકોટની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી નવસો જેટલી વિદ્યાર્થીનીઓને ભોજન પીવાનું પાણી સહિતની અસુવિધાઓને કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા હોસ્ટેલ પર પહોંચીને હલ્લાબોલ કરવામાં આવ્યો હોસ્ટેલમાં બે ડાઇનિંગ હોલ હોવા છતાં એક જ ડાઇનિંગ હોલમાં નવસો વિદ્યાર્થીઓને દોઢ કલાકમાં જ જમી લેવાની ફરજ પાડવામાં આવે છે તો ભોજનમાં અનેક વખત જીવાત પણ નીકળી ચૂકી છે પીવાનું પાણી પણ પૂરતું મળતું નથી આ સાથે જ લિફ્ટ પણ બંધ છે આ ઉપરાંત હોસ્ટેલ આસપાસનો રસ્તો અવાવરૂ છે ત્યાંથી વિદ્યાર્થીનીઓની અવરજવર થાય ત્યારે અસામાજિક તત્વોનો ત્રાસ પણ વેઠવો પડે છે અને સ્પેશિયલ ભણવા માટે અમે અમે એટલે આવ્યા છે લોકો જે પણ પ્રશ્ન લઈને જાય છે એ કોઈ પ્રશ્ન નું નિરાકરણ કરવામાં નથી આવતું અત્યાર સુધીમાં એ નવ ફ્લોર છે નવે નવ ફ્લોર માં પેન્ટ્રી આપવામાં આવેલ છે છતાં પણ એ કોઈ પેન્ટ્રી ચાલુ કરવામાં નથી આવતી વિંગમાં ખાલી બે પેન્ટ્રી ચાલુ કરવામાં આવેલી છે એમાં પણ લાંબી લાઈનમાં માં ઉભો પડે છે અને કહેવા જાય ને તો કે એમ કે કે બસ આમાં હકાવું પડશે પીવાનું પાણી તો ચલો છોડો નાવા છોકરીઓને કેટલી પ્રોબ્લેમ હોય છે છતાંય છોકરીઓને પાણી પૂરતું નથી મળતું ખાલી 1 કલાક પાણી આપવામાં આવે છે એમાં એક ફ્લોરમાંથી ખાલી એક થી બે વોશરૂમ ચાલુ હોય છે તેમાં કેટલી છોકરી જઈ શકે તમે ખાલી વિચાર કરો અને બીજું સેફટીનું નું છે સેફટીમાં જો અમે તે દિવસે મારે એક્ઝામ હતી તો તે દિવસે એને વરસાદ ને કારણે મારી સેફટી દેખાતી હતી મારી એક્ઝામ હતી તો મને નતા જવા દેતા અને હવે છોકરીઓને માં હેરાન કરે છે તો એને સેફટી ન દેખાતી તો એને એમ નેમ છોડી દે છે

એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં નથી આવતું દિવસથી અમે રહીને છીએ કારણ કે ત્રણ દિવસથી કાલે મોકોડો નીકળ્યો તો એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા હતા અને આજે ધનેરા નીકળ્યા હતા આમાં બેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે અને અમારા ડાઇનિંગ હોલ અહીંયા એક જ છે હજાર થી બારસો તેરસો બેનો રહે છે તો એટલી બેનો દોઢ કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ

હમણાં તો થોડા દિવસ પેલા એવું બાના બન્યો છે કે બે એક દીકરી જ્યારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દેવા નથી આવેલ પરંતુ એ એક દીકરીને આ જે અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા હતા તો કિંજલ મેમે અમારે અમે એવું કીધું કે આમાં ધનેરા છે તો એ મેડમે એવું કીધું કે જે બેનને હોય એ આવો આવીને અમે થાળી બતાવી તો એ મેડમે અમને એવું કીધું કે જેના મે નીકળો એનો રિપોર્ટ લેવા નાખો કોઠાર બતાવો કોઠારમાં અમને દેખાશે કે શું છે કે શું નહીં એવું આ મેડમ આવો અમને આવી બહાર આવી અમે જવાનું કીધું કે જેટલા સમય એટલા સાત પાંચ બેનો જાવ બીજા નો જાતા એવું કીધું પણ બધી છોકરીઓ અવાજ કર્યો એટલે એમ કીધું કે જેટલા સમય એટલા જાવ છેલે અમે બધા બેનો બહાર ઉભા રહ્યા તો એ બહાર આવીને કહે કે શું છે તમારે બોલો તમારી પ્રોબ્લેમ અને અમે એવું કીધું કે આમાં જમમ નીકળ્યું તો એ છોકરી ઉપર સીધું એમ કીધું કે તારી ઓલા વખતેની ડાયટ છે એવી રીતે દબાણ આપવામાં આવ્યું અને એમ કીધું કે એડમિશન કેન્સલ કરવામાં આવશે આવી રીતે વારંવાર ધમકી અમને આપવામાં આવે છે એટલે અમે બોલી શકતા નથી

દસ માલ માં એ બેનો શું આખો દિવસ એને આવવું હોય નીચે ઉતરવું હોય તો એમને શું દર વખતે ચડી ના લીપની સુવિધા નહી કરવાની આ વખતે અમે કેટલી વાર લીપની તો કીધું છે

આ માટે જરૂરી પગલાં વહીવટીતંત્ર તરફથી લેવાય તેવી વિદ્યાર્થીઓની માગણી છે